છે ડુંગળીની સિઝન. સારા ભાવ મળવાની આશા અપેક્ષાઓ સાથે ખેડૂતો તેમની ડુંગળી લઈને માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે, પરંતુ ભાવનગરના મહુવા માર્કેટ યાર્ડમાં ખેડૂતો નિરાશ થઈ ગયા છે. હજુ એક દિવસ પહેલા જ જે ડુંગળીનો ભાવ 400થી 500 રૂપિયા બોલાતો હતો, તે ડુંગળીના ભાવ હાલ તળિયે બેસી ગયા છે. ડુંગળીનો ભાવ 250થી 350 રૂપિયા પર પહોંચી ગયા અને ખેડૂતોમાં નારાજગીનો માહોલ જોવા મળ્યો. તેમણે એપીએમસીની ઓફિસ પહોંચીને ડુંગળીની હરાજી બંધ કરાવી હતી.
ડુંગળીના ભાવ 2 દિવસ પહેલા 400થી 500 હતા, આજે 250થી 300 રૂપિયા છે, એટલે ખેડૂતની નારાજગી છે. 2 દિવસના 200થી 250 રૂપિયાનો ભાવ ઘટાડો છે, એટલે ખેડૂએ હરાજી બંધ કરાવી છે અને માલ યોગ્ય ભાવ મળે એવી કંઈક વિચારણા કરે યાર્ડવાળા સરકાર, તો ખેડૂતને ફાયદો થાય એવું છે.
તો મહુવા માર્કેટ યાર્ડમાં 1 લાખ ગુણી લાલ ડુંગળીની આવક નોંધાઈ છે, પરંતુ હરાજી અટકતા મુશ્કેલી વધવાના એંધાણ છે. હાલ ખેડૂતો અને વેપારીઓ વચ્ચે માર્કેટ યાર્ડ દ્વારા મધ્યસ્થી કરાવવાના પ્રયત્ન ચાલુ છે. વાટાઘાટોનું પરિણામ નહીં આવે તો ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવશે. બીજી બાજુ જ્યાં સુધી આ મામલો થાળે ન પડે ત્યાં સુધી અન્ય ખેડૂતોને યાર્ડમાં ડુંગળી ન લાવવાની પણ સૂચના આપી દેવાઈ છે.
સરેરાશ 400થી 500ના ભાવ ખેડૂત ભાવને મળી રહ્યા હતા અને ઊંચામાં 600 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા હતા, પરંતુ આજ અચાનક 100થી 150 રૂપિયાનો પ્રતિ મણ ઘટાડો આવ્યો છે અને આજના ભાવ હાલમાં 250થી લઈને 350, 400 રૂપિયા સુધી હરાજીનું વેચાણ થઈ રહ્યું હતું. પરંતુ ખેડૂત ભાઈઓને તેઓને પોષણક્ષમ ભાવ ન લાગતા તમામ ખેડૂત ભાઈઓ એકઠા થઈને હરાજી બંધ કરાવેલ છે અને હાલમાં હરાજી બંધ છે.